મહુવા તાલુકાના મોદા ગામમાં ખેડૂતની મીટીંગ યોજાઈ. મોદા ગામના તમામ ખેડૂતોએ મીટિંગમાં હાજરી આપી હતી અને એકજૂટ થઈને નિર્ણય લીધો હતો. ગુજરાત રાજ્યમાં માવઠું થયું હતું ને કાંઠાળ વિસ્તારોમાંથી ભારે વરસાદને કારણે મગફળી, કપાસ, ડુંગળી જેવા વિવિધ પાકોનું મોટા પ્રમાણમાં નુકસાન થયેલ હોય ત્યારે મોદા ગામમાં સમસ્ત ગ્રામજનો દ્વારા મીટિંગ યોજીને પંચરોજ કામ કરીને ગ્રામ પંચાયતના લેટર પેડ પર લખાણ કરો જણાવ્યો હતો અને દરેક ખેડૂતને નુકસાનીનું વળતર મળે તેવી માંગ મોદા ગામમાં ઉઠી હતી. આ મિટિંગમાં સમસ્ત ગ્રામજનો દ્વારા એક જ વાત કરી હતી કે દરેક ખેડૂતને નુકસાન થયું છે અને તમામ લોકોને પાક વીમો મંજૂર થાય અને નુકસાન થયું એમનું વળતર મળે તેવી માંગણી કરાઈ. હાલમાં જ્યારે મિટિંગ શરૂ થઈ ત્યારે જ વરસાદી ઝાપટા પડ્યા હતા અને હજુ પણ સંભાવના વધી રહી છે કે વરસાદ વધારે પડશે તો ખેતરમાં પાણી વહેવા લાગી જશે અને અમુક જગ્યાએ તો પાણી વહેતા પણ થયા છે. News seven India સાથે રિપોર્ટર દિલીપ વાઘેલા, સાવરકુંડલા.
મોપટ લખીને દેવું જોઈએ પેલા.
અતિવૃષ્ટિને કારણે સમગ્ર ગુજરાતમાં મહુવા તાલુકાના મોદા ગામમાં જે નુકસાન થયેલું છે, સો એ સો ટકા ખેડૂતોનું નુકસાન થયેલ છે. એના હિસાબે સો એ સો ટકા ખેડૂતોને વળતર મળે, તેમજ જે વીમો ભર્યો છે કંપનીમાં મંડળીનો, એનો વળતર રૂપે સહાય મળે અને સંપૂર્ણપણે વીમો માફ થાય એવી રજૂઆત છે અમારી તમામ ખેડૂતોની. ભાઈ, છે ને ભાઈ રજૂઆત? તો સરકાર ધ્યાન દોરે, નકર આવનારા સમયમાં સરકારશ્રીને ખરેખર અસર થશે. બરોબર છે ને ભાઈ?